અમદાવાદના ધોળકા બાવળા રોડ ઉપર ચક્કાજામની ઘટના. બાવળાની સોસાયટીઓના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. પાણી ભરાવાની સમસ્યાને લઈ સોસાયટીના લોકોમાં આક્રોશ જોવા મળ્યો. 2 દિવસથી સોસાયટીમાં પાણી ભરાયેલું હોવાથી હવે લોકોની ધીરજ ખૂટી છે. બહાર નીકળી અને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. સ્વાગત રત્નદીપ સોસાયટીના લોકોએ ચક્કાજામ કર્યો. 2 દિવસ બાદ પણ પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સોસાયટીના લોકોએ હાઈવે બ્લોક કરતા વાહનોની લાંબી કતારો લાગી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદના આ દ્રશ્યો છે, જ્યાં બાવળામાં અનેક સોસાયટીઓ હજુ પણ જળમગ્ન છે. વરસાદ બંધ થઈ ગયો, પરંતુ બે બે દિવસ થવા છતાં પણ જે પાણીનો નિકાલ છે તે થઈ નથી રહ્યો, જેના કારણે સ્વાગત અને રત્નદીપ બંને સોસાયટીના લોકો હાઈવે ઉપર ઉતરી આવ્યા, ચક્કાજામ કર્યો છે, જેના કારણે હાઈવે ઉપર વાહનોના થપ્પા લાગ્યા છે. બાવળાની અનેક સોસાયટીના લોકો વિરોધ અત્યારે કરી રહ્યા છે, કારણ કે છેલ્લા 2 દિવસથી તેમના સોસાયટીમાં જે કમરસમા પાણી ભરાઈ જવાની જે સમસ્યા સામે આવી છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કમરસમા પાણી એટલે કે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, તો છતાં પણ પ્રશાસનના પેટનું પાણી નથી હલી રહ્યું. તેને લઈ હવે રહીશોની ધીરજ ખૂટી છે. તો આપણી સાથે બાવળાના રત્નદીપ સોસાયટીના સ્થાનિક અમિતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, જે રીતે છેલ્લા બે બે દિવસથી તમારી સોસાયટી અને ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, શું કહેવું છે આપનું? કેટલી અગવડ પડી રહી છે અને છતાં પણ પ્રશાસનના પેટનું પાણી નથી હરી રહ્યું? અમિતભાઈ.
હા, અત્યારમાં રત્નદીપ સોસાયટીના 45 મકાન, બાજુની સ્વાગત સોસાયટીના 22 મકાન, એની બાજુની સોસાયટીમાં ફ્લેટની બાજુમાં બધા નાના નાના સિંગલ માલના મકાન ગરકાવ થઈ ગયા છે અને બધાએ પલાયન કરી ગયા છે અને 3થી 4 ફૂટ પાણી ઘરોની અંદર છે. રોડ ઉપર તો સોસાયટીની અંદર તો પાણી છે જ છે અને ઘરની અંદર 3 ફૂટ પાણી છે. બધાને બહુ મોટું નુકસાન થયું છે અને કહેવામાં આવે છે કે સમજી લો કે 50 લાખ 60 લાખનું મકાન છે આ, એટલે 50 મકાન અને બાજુની સ્વાગતના 22 મકાન, 70 મકાનના લોકો પલાયન થઈ ગયા છે. એટલું બધું પાણી છે અને પ્રશાસન કંઈ જ કરતું નથી. કંઈ જ. કાલે બધાએ કનુભાઈ પછી બધા મોટા મોટા ભાજપના બધા કાર્યકર્તાઓ બધા આવ્યા હતા, બધું સોલ્યુશન કરવા જ આવ્યા હતા એવડાએ, પણ એમાંથી કશું થયું નહીં. એમને 24 કલાક કીધા હતા, આગળ કોઈ નિકાલ થયો નથી હજુ. કોઈ જ જાતનું કોઈ સગવડ નથી, કોઈ પાણીની વ્યવસ્થા નહીં, કશું જ નહીં. કોકને અંદર ઘરમાં કંઈક વસ્તુ લેવા જવી હોય કે બહાર આવવું હોય, કોઈ વ્યવસ્થા નહીં. કાલે એક ટ્રેક્ટર મૂક્યું હતું કે જે બધાને બહાર કાઢતા હતા, આજે કશું કર્યું નથી. હવે બધું તંત્ર બધું ખોરવાઈ ગયું છે. એટલે સોસાયટીની અને આજુબાજુની પબ્લિક, પાછળ બરિયા જેવો વિસ્તાર છે અને બરિયા જેવો વિસ્તારમાં બધી પબ્લિક બધી બહાર આવી ગઈ છે અને સોસાયટીનો પબ્લિક બધી બહાર આવી ગઈ છે.
અને આંદોલન જેવું કરે છે, રસ્તો રોકો આંદોલન એ બધું ચાલે છે.
જી, ચોક્કસથી અમિતભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, છેલ્લા બે બે દિવસથી ઘરોમાં 3-3, 4-4 ફૂટ પાણી ભરાઈ જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. લોકોને ઘરમાં રહેવા માટે પણ હવે જે પાણી ઘરમાં ભરાઈ ગયા છે તેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને હવે લોકોની ધીરજ ખૂટી છે.